Hello friends, welcome to Kitchen Art. આજે આપણે બનાવીશું બીટના લાડુ. શિયાળામાં એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા બીટના લાડુ આજે આપણે ઘરે બનાવતા શીખીશું. આ બીટના લાડુ દેખાવમાં કાલાજામ જેવા લાગે છે અને તેનો સ્વાદ બિલકુલ કોપડા પાક જેવો લાગે છે. સાથે જ આ લાડુ ખાવાથી શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ દૂર થાય છે અને લોહી ખૂબ વધે છે. સાથે જ જે લોકો બીટ નથી ખાતા એ લોકો પણ આ લાડુ માંગી માંગીને ખાશે. તો ચાલો બનાવીએ, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને બનાવવા તો ખૂબ જ સહેલા એવા બીટના લાડુ. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં હિમોગ્લોબિનથી ભરપૂર અને સ્વાદમાં ટેસ્ટી બીટના લાડુ બનાવવા માટે સૌપ્રથમ આપણે આ રીતનું મોટું બીટ પસંદ કરશું. એકદમ મોટું હશે અને ફ્રેશ બીટ હશે તો આ લાડુ ખૂબ જ સરસ બનશે. તો હવે ચાકુની મદદથી આપણે ઉપરનો ભાગ અને પાછળનો ભાગને પહેલાં કટ કરી લેશું અને તેના બે ટુકડા કરી લેશું. આ રીતે બે ટુકડામાં કટ કર્યા પછી હવે તેની આપણે છાલ દૂર કરી લેશું. આ લાડુ ખાવામાં ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ ખૂબ ઓછો સમય લાગે છે. આ રીતે પિલરની મદદથી આપણે પહેલાં તેની છાલને દૂર કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણે બીટમાંથી છાલ દૂર કરી લીધી છે. હવે આ બીટને આપણે ખમણીની મદદથી ખમરવાની છે, પણ તેની પહેલાં આપણે તેને સારી રીતે પાણીથી ધોઈ લેશું, જેથી કરીને બીટ ઉપર છાલનો કચરો ચોટેલો હશે તે દૂર થઈ જશે. બીટને ધોયા પછી જ આપણે તેને ખમણીની મદદથી ખમરી લેશું. ગાજર દૂધીના છીણ બનાવવા માટે જે ખમણીનો આપણે ઉપયોગ કરીએ છીએ તે જ ખમણીના ઉપયોગથી આજે આપણે બીટને પણ ખમરી લેશું. આ રીતે બીટને ચલાવતા ચલાવતા આપણે તેનું છીણ રેડી કરીશું. ના ઝીણું ના જાડું એવું છીણ રેડી કરીશું અને બીટના અડધા ભાગમાંથી જ આ લાડુ આપણે બનાવીશું. એટલા છીણમાંથી 20 જેટલા લાડુ બનીને રેડી થઈ જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. ફક્ત એક નાની ચમચી જેટલું જ ઘી લેશું અને તેને સારી રીતે મેલ્ટ કરી લેશું. ઘી મેલ્ટ થાય એટલે આપણે છીણેલા બીટને તેમાં એડ કરી દેશું.
જો શિયાળામાં કોઈ મહેમાન ઘરે આવવાના હોય તો બીજી કોઈ મીઠાઈની જગ્યાએ તમે આ લાડુ બનાવી શકો છો. હવે આપણે છીણેલા બીટને તેમાં એડ કરી દઈશું અને તેને લો ફ્લેમ ઉપર થોડીક વાર માટે ચડવા દેશું. 3થી 4 મિનિટ માટે તેને લો ફ્લેમ ઉપર શેકી લેશું. આ રીતે ઘીમાં પહેલાં આપણે બીટના છીણને સારી રીતે શેકી લેશું. આ લાડુ બનાવવા માટે સમય ફક્ત 10થી 15 મિનિટ લાગે છે અને આ લાડુ બનાવ્યા પછી 15થી 20 દિવસ સ્ટોર પણ કરી શકો છો. આ રીતે થોડીક વાર બીટને ઘી સાથે શેકવાથી બીટનો કલર થોડોક ચેન્જ થઈ જાય છે. આ રીતે થોડોક બીટનો કલર ચેન્જ થાય એટલે તેમાં આપણે 1 કપ જેટલું દૂધ એડ કરશું. તો હવે આપણે દૂધ એડ કરી દઈશું. 2 વાટકી બીટનું છીણ હોય તો 1 વાટકી જેટલું દૂધ, અને જો તમારે 2 વાટકી દૂધ એડ કરવું હોય તો પણ તમે એડ કરી શકો છો. હવે લો ફ્લેમ ઉપર તેને આ રીતે થોડીક વાર વચ્ચે વચ્ચે હલાવતા હલાવતા તેને પકાવીશું. બીટનું છીણ એકદમ મીણ જેવું થાય ત્યાં સુધી તેને પકાવીશું. મીડિયમ ગેસ ઉપર આપણે તેને થોડીક થોડીક વાર આ રીતે હલાવતા હલાવતા પકાવી લેશું. હવે તેને લીડથી થોડીક વાર 5 મિનિટ માટે આ રીતે બાફીશું. આ રીતે બાફવાથી આપણું બીટ એકદમ સરસ પાકી જશે અને પિંક કલરમાંથી રેડ કલર થઈ જશે. તો હવે આપણે તેને ચેક કરી લેશું. આ રીતે હાથેથી થોડુંક આપણે ચેક કરીશું અને જો બીટ સરસ એવું બફાઈ ગયું હશે પછી જ તેમાં આપણે ખાંડ નાખીશું. અહીંયા તમારે એક વાતનું ધ્યાન રાખવાનું કે બીટ એકદમ સારું બફાઈ જાય પછી જ ખાંડ એડ કરવાની. જો બીટ બફાયા પહેલાં ખાંડ નાખશો તો બીટ પછી બફાશે નહીં. તો અહીંયા આપણે 1/3 જેટલી ખાંડ નાખશું. બીટનો ટેસ્ટ પણ સહેજ મીઠો હોય છે, તો ખૂબ મીઠા આપણે નહીં કરશું. બીટને ચાખ્યા પછી જ તમારે ખાંડ એડ કરવાની, એ વાતનું ધ્યાન રાખવાનું. તમારા સ્વાદ અનુસાર તમે વધારે કે ઓછી કરી શકો છો. આ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય પછી જ તેમાં આપણે કોપરાનું છીણ નાખશું. તો ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે કોપરાનું છીણ એડ કરશું. તો અડધા કપ જેટલું આપણે કોપરાનું છીણ એડ કરશું. આ રીતે થોડુંક કોપરાનું છીણ એડ કરી અને તેને મિક્સ કરી લેશું અને ફરીથી પછી પાછળથી આપણે કોપરાનું છીણ નાખી અને તેને હલાવી લેશું. તો હવે બચેલા કોપરાના છીણને પણ તેમાં એડ કરી લેશું. આ રીતે કોપરાનું છીણ એડ કર્યા પછી તમે જોઈ શકો છો કે તેની થિકનેસ કેવી લાગી રહી છે.
અહીંયા 50 ગ્રામ જેટલું કોપરાનું છીણ લીધેલું છે. લાડુની જગ્યાએ જો તમારે હલવો ખાવો હોય તો કોપરાનું છીણ નહીં ઉમેરવું. અત્યારે આપણે લાડુ બનાવી રહ્યા છીએ તો બાઇન્ડિંગ માટે આપણે કોપરાનું છીણ એડ કરેલું છે. હવે તમે જોઈ શકો છો કે બીટ છે એ પેન છોડવા લાગ્યું છે, તો આ સ્ટેજ ઉપર આપણે તેમાં કાજુ બદામનું છીણ એડ કરશું. આ રીતે બધું મિશ્ર મિક્સ કરી લેશું અને હવે તેમાં આપણે ફક્ત મેં બદામનું છીણ લીધેલું છે 4 ચમચી જેટલું, તે એડ કરશું અને સાથે સાથે તેમાં એલચીનો પાવડર એડ કરી દેશું. બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી હવે આપણે તેમાં મિલ્ક પાવડર એડ કરશું. માવાની જગ્યાએ અહીંયા આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરીએ છીએ અને ફક્ત 10 રૂપિયાના પેકેટવાળો જ મિલ્ક પાવડર અહીંયા લીધેલો છે. તો એક પેકેટ જેટલો આપણે મિલ્ક પાવડર તેમાં એડ કરી દઈશું અને મિશ્રને સારી રીતે હલાવી લેશું. આ રીતે સારી રીતે હલાવ્યા પછી તેને 10 મિનિટ માટે તેને રેસ્ટ આપીશું એટલે સરસ ઠંડો થઈ જશે. આ રીતે લાડુનું મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે તેમાંથી આપણે લાડુ બનાવીશું. તો સાઈડમાં આપણે ટોપરાનું છીણ રાખશું. જો તમારે લાડુ ન બનાવવા હોય તો તેમાંથી તમે બરફી પણ બનાવી શકો છો. તો આ રીતે થોડું મિશ્ર લઈ અને હાથેથી આ રીતે આપણે તેમાંથી લાડુ બનાવી લેશું. આ રીતે લાડુનો શેપ આપ્યા પછી તેને આપણે ટોપરાના છીણમાં રગદોરી લેશું. તો ખૂબ જ સહેલી રીતથી તમે આ લાડુ બનાવી શકો છો. હિમોગ્લોબિનથી ભરપૂર એવા હેલ્ધી બીટના સ્વાદિષ્ટ લાડુ રેડી છે સર્વ કરવા માટે. આ રીતે આપણે બધા લાડુ બનાવીને રેડી કરી લેશું. રેડી કરેલા આ લાડુને તમે 3 દિવસ બહાર અને જો તમે ફ્રીજમાં રાખો તો 10થી 15 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તેને આપણે પિસ્તાથી ગાર્નિશ કરીશું. આ બીટના લાડુ કેટલા સરસ રેડી થયા છે તેને હું તોડીને પણ બતાડું છું. જો કેટલા સરસ લાગી રહ્યા છે, ખાવામાં પણ એટલા જ સ્વાદિષ્ટ લાગશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.